દૂધની પૌત્રી, દહીંની દીકરી, લોકો તેને પીવે છે, બતાવો શું? આનો જવાબ છે લસ્સી. કમર પાતળી, પગ સુહામણા, ક્યાંક ગયા હશે બીન વગાડવા, બતાવો શું? આનો જવાબ છે મચ્છર. ના હોય તમારા હાથમાં હાથ, પણ જીવે છે તમારી સાથ, બતાવો શું? આનો જવાબ છે પડછાયો. કાળો રંગ છે મારી શાન, બધાને આપું છું હું જ્ઞાન. શિક્ષક કરતાં મારા પર કામ, નામ બતાવીને બનો મહાન. આનો જવાબ છે બ્લેકબોર્ડ. કાન મચકોડીને બંધ થઈ જાવું, કાન મચકોડીને ખુલી જાવું, રાખું છું હું ઘરનું ધ્યાન, આવું છું બધાને કામ, તો બતાવો મારું નામ. આનો જવાબ છે તાળું. ખાવાનું નથી ખાતો તે, ના પીવે છે પાણી, તેની બુદ્ધિ આગળ હારી ગયા મોટા મોટા જ્ઞાની, બતાવો શું? આનો જવાબ છે કમ્પ્યુટર. ખાદીને પહેરી અહિંસાની પૂજા કરી, તો પણ લાકડી હાથમાં રાખી, પિતા બન્યા બીજા, બતાવો કોણ? આનો જવાબ છે મહાત્મા ગાંધી. લાંબી પૂંછડી, પીઠ ઉપર રેખાઓ, બંને હાથોથી ખાતા જોઈ, બતાવો શું?
આનો જવાબ છે ખિસકોલી. કમર કસીને ડોશી રોજ સવારે ચાલે છે, આખા ઘરમાં ફરી ફરીને રોજ સફાઈ કરે છે. બતાવો શું? આનો જવાબ છે સાવરણી. એવી કઈ વસ્તુ છે જેને તમે કોઈને આપી તો શકો છો પણ પાછું નથી લઈ શકતા? આનો જવાબ છે જ્ઞાન. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.